ગુજરાતમાં શું છે સ્માર્ટ મીટરની માથાકૂટ? જાણો સાદું મીટર અને smartmeter વચ્ચેનો તફાવત. સાદા મીટરમાં વીજળીનો બગાડ થતો હોવાનો દાવો કરવામાં આવ્યો છે, જ્યારે સ્માર્ટ મીટરમાં વીજળીનો યોગ્ય ઉપયોગ થશે તેવું જણાવવામાં આવ્યું છે. સ્માર્ટ સિટીઓમાં smartmeter લગાવવાનું કામ શરૂ થઈ ગયું છે, પરંતુ આ પ્રોજેક્ટ સંપૂર્ણ પાર પડે તે પહેલા જ તેનો વિરોધ શરૂ થયો છે. સ્માર્ટ મીટરથી વધુ બિલ આવતા હોવાનો દાવો કરાયો છે, તો વિપક્ષે ચીમકી આપી છે કે જો smartmeter લાગ્યા તો ઉગ્ર આંદોલન કરીશું. આખરે smartmeter શું છે? કેમ તેનો વિરોધ થઈ રહ્યો છે? સાદા મીટરમાં વીજળી સસ્તી પડતી હોવાનો લોકોનો દાવો છે, જ્યારે smartmeterમાં વીજળી મોંઘી પડતી હોવાનો લોકોનો દાવો છે. સ્માર્ટ સિટી વડોદરામાં smartmeter લગાવવાની કામગીરી શરૂ કરાઈ છે. કેટલાક વિસ્તારોમાં આ vijmeter લાગી ગયા છે. જ્યાં આ vijmeter લાગ્યા છે ત્યાંના સ્થાનિકોએ સ્માર્ટ મીટરનો ઉગ્ર વિરોધ કર્યો. પાયલટ પ્રોજેક્ટ અંતર્ગત મધ્ય ગુજરાતમાં એમજીવીસીએલે વડોદરાના અલગ અલગ આઠ વિસ્તારમાં smartmeter લગાવ્યા છે. સાદા મીટરમાં બિલ ભરવામાં કોઈ સમસ્યા આવતી ન હતી, જ્યારે સ્માર્ટ મીટરમાં સામાન્ય વ્યક્તિને થોડી સમસ્યાઓ સર્જાશે. પંદર હજાર ઘરોમાં લગાવેલા આ સ્માર્ટ મીટરથી વધુ બિલ આવતું હોવાનો લોકોએ આક્ષેપ કર્યો છે અને આ જ કકળાટને કારણે શહેરીજનોએ ઉગ્ર રજૂઆત કરી. મોટી સંખ્યામાં મહિલાઓએ હાઉસિંગ બોર્ડની ઓફિસમાં જઈને હોબાળો મચાવ્યો છે. સાદા મીટરમાં સ્માર્ટફોનની જરૂર પડતી ન હતી, જ્યારે smartmeter માટે સ્માર્ટફોનની ફરજિયાત જરૂર રહેશે. લોકોનો આક્ષેપ છે કે પહેલા જે મીટર હતા તેની સરખામણીએ સ્માર્ટ મીટરમાં બિલ વધુ આવે છે. એવા પણ આક્ષેપો કરવામાં આવ્યા છે કે રિચાર્જ કરાવ્યા બાદ પણ બેલેન્સ ઓછું આવે છે. ઘરમાં અચાનક વીજ પુરવઠો બંધ થઈ જતા લોકોને હાલાકી ભોગવવી પડે છે. વડોદરામાં લાગેલા સ્માર્ટ મીટરનો સ્થાનિકોએ તો વિરોધ કર્યો જ છે, પરંતુ સાથે સાથે હવે વિપક્ષ પણ મેદાનમાં આવી ગયું છે. સાદા મીટરમાં વીજ ચોરી થઈ શકતી હતી, જ્યારે સ્માર્ટ મીટરમાં વીજ ચોરી એ ભૂતકાળ બની જશે. શહેરમાં congress અને આમ આદમી પાર્ટીના કાર્યકરોએ આંબેડકર સર્કલથી કલેક્ટર કચેરી સુધી રેલી કાઢી અને વીજ કંપનીઓ સામે ઉઘાડી લૂંટનો આક્ષેપ લગાવ્યો. જો smartmeter સંપૂર્ણ લાગુ કરવામાં આવ્યા તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે એવી ચીમકી પણ ઉચ્ચારી હતી. સાદા મીટરમાં જો બિલ લેટ ભરીએ તો પણ વીજળી ચાલુ રહેતી હતી, જ્યારે સ્માર્ટ મીટરમાં રિચાર્જ પત્યું એટલે વીજળી પણ ગુલ થઈ જશે. હવે જેનો આટલો ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે તે smartmeter આખરે છે શું? શું છે smartmeter અને હાલ આપણા ઘરમાં છે તે સાદા મીટર વચ્ચે તફાવત? તો સાદા મીટરમાં વીજના વપરાશ પછી બિલ ભરવાનું હોય છે. સ્માર્ટ મીટરમાં પહેલાં જ પૈસા આપ્યા પછી વીજળી વાપરી શકાશે.
સાદા મીટરમાં રોજનો ચોક્કસ વપરાશ જાણી શકાતો ન હતો, જ્યારે સ્માર્ટ મીટરમાં રોજિંદો વીજ વપરાશ જાણી શકાશે. સાદા મીટરમાં બિલ રીડિંગ માટે કર્મચારીઓ આવતા હતા. સ્માર્ટ મીટરમાં બિલ રીડિંગની જરૂર રહેતી નથી. સાદા મીટરમાં બિલ આવે ત્યારે નાણાં ભરવા માટે જવું પડતું હતું. સ્માર્ટ મીટરમાં પહેલા જ રિચાર્જ કરાવવું પડે છે. સાદા મીટરમાં રોજનો ચોક્કસ વપરાશ જાણી શકાતો ન હતો. સ્માર્ટ મીટરમાં રોજિંદો વીજ વપરાશ જાણી શકાશે. સાદા મીટરમાં બિલ આવે ત્યારે નાણાં ભરવા માટે જવું પડતું હતું, જ્યારે સ્માર્ટ મીટરમાં પહેલાથી જ રિચાર્જ કરાવવું પડે છે. સાદા મીટરમાં જો બિલ લેટ ભરીએ તો પણ વીજળી ચાલુ રહેતી હતી, પરંતુ સ્માર્ટ મીટરમાં રિચાર્જ પત્યું તેની સાથે જ વીજળી ગુલ થઈ જશે. સાદા મીટરમાં વીજ ચોરી થઈ શકતી હતી, પરંતુ સ્માર્ટ મીટરમાં વીજ ચોરી ભૂતકાળ બની જશે. સાદા મીટરમાં સ્માર્ટફોનની જરૂર પડતી ન હતી. સ્માર્ટ મીટરમાં સ્માર્ટફોન ફરજિયાત રહેશે. સાદા મીટરથી સામાન્ય વ્યક્તિને બિલ ભરવામાં કોઈ સમસ્યા આવતી ન હતી. સાદા મીટરમાં બિલ રીડિંગ માટે કર્મચારીઓ આવતા હતા. સ્માર્ટ મીટર માટે બિલ રીડિંગની જરૂર રહેતી નથી. સ્માર્ટ મીટરથી સામાન્ય વ્યક્તિને થોડી સમસ્યાઓ સર્જાશે. સ્માર્ટ મીટરથી વીજળી સસ્તી પડતી હોવાનો લોકોનો દાવો. સ્માર્ટ મીટરમાં વીજળી મોંઘી પડતી હોવાનો લોકોનો દાવો કરવામાં આવ્યો છે. સાદા મીટરથી વીજળીનો બગાડ થતો હોવાનો દાવો. સ્માર્ટ મીટરથી વીજળીનો ઉપયોગ યોગ્ય રીતે થશે. સાદા મીટરમાં વીજના વપરાશ પછી બિલ ભરવાનું, જ્યારે સ્માર્ટ મીટરમાં પહેલા જ પૈસા આપ્યા પછી વીજળી વાપરી શકાશે. વર્ષ બે હજાર પચીસ સુધીમાં તમામ સાદા મીટરને સ્માર્ટ મીટરમાં પરિવર્તિત કરવાનો સરકારનો પ્લાન છે. સરકારનો દાવો છે કે સ્માર્ટ મીટરથી પહેલા જે વીજ ચોરી થતી હતી તે બંધ થઈ જશે અને તેનાથી ફાયદો સરકારની તિજોરીને થશે. આ પૈસાનો ઉપયોગ દેશવાસીઓ માટે અન્ય યોજનાઓ માટે ઉપયોગમાં લઈ શકાશે.